લીંબડી શહેરમાં આજે મોહરમ પર્વની ઉજવણી સાથે શહેરના મેઇન રોડ પર તાબૂત તાજિયા ઇમામ હુસેન અને ઇમામ હસન સાહેબની યાદમાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. લીંબડી શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા દર વર્ષે તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ લીંબડી શહેરના ત્રણ અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં ચોરાપા યંગ કમિટી, માતમ ચોક યંગ કમિટી અને બાલમશાહ યંગ કમિટી દ્વારા તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા. ત્યારે લીંબડીની ઠેર ઠેર વિસ્તારમાં ઠંડા પાણીની વ્યવસ્થા, ચા નાસ્તો વગેરે પ્રસાદરૂપી લોકોને આપવામાં આવ્યું હતું. ત્યારે આ તાજિયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળ્યા હતા. આ તાજિયા જુલુસમાં મુસ્લિમ યુવાનો દ્વારા અલગ અલગ પ્રકારના કરતબો રજૂ કરાયા હતા. ત્યારે આ કરતબો જોવા શહેરના તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.